જય કિસાન ખેડૂત મિત્રો, આ જીરું જો ત્રણ પાણી ઉગાડ્યાના અને એક પાણી વરસાદનું, એક પાણી વરસાદનું, એટલે ટોટલ ચાર પાણી થયા. નીંદે રહ્યા જો, સામે માણસો નીંદે રહ્યા, નીંદણ કરે છે. એ અહીંયા નીંદાઈ ગયું જો, તો નીંદાઈ ગોળાઈ ગયો, આટલો ભાગ નીંદાઈ ગયો જો. આ ધોરીએથી આ બાજુ આ બધે સાફ, આ બધું એકલું જીરું, એકલું જીરું જો, બધું નીંદાઈ ગયું. નીંદાઈ ગયું આ બાજુ, આ બધું રાઈટ સુધી જો બધું જીરું કમ્પ્લીટ. એ ઘરે જવાની તૈયારી કરે છે ખેડૂત. આ અમારા કિશોરભાઈ.
જય કિસાન, જય જવાન, જય કિસાન. હવે દવાનો આપણે પાણી પાશે ને પછી દવા છાંટશે ને ત્યારે એ વીડિયો બનાવશો દવાનો. હવે આ નીંદાઈ જાય ત્રણ ચાર દિવસમાં, એટલે દવા છાંટશું, એટલે કોઈ જીવાતું હોય એવું હોય તે બધે નીકળી જાય.